ચરાલા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે મોહરમ નિમિત્તે ચલાલા પીઆઈ ચલાલા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજી હતી જેમાં ચલાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ નગરપાલિકા શાહ વેપારીઓ મુસ્લિમ સમાજના આગેવાનો તમામ હોદ્દેદારો હિન્દુ મુસ્લિમ ભાઈઓ તેમજ પત્રકારોએ હાજરી આપી મોહરમના તહેવાર ભાઈ ચરાતી દર વર્ષ દિવસે ઉજવાય છે એમાં શાંતિ પણ ઉજવાશે તેમ એસપી જયવીર ગઢવીએ જણાવ્યું તેમાં ટ્રાફિક સમાસ્યા ન થાય અને કોઈ અણબનાવ ન બને તે માટે કડક બંદોબસ્ત જાળવાશે તેમ પણ જણાવ્યું ત્રિપુરા બિપિન રાઠોડ જિલ્લા બ્યુરો ચીફ અમરેલી આવનાર છ તારીખે જ્યારે આખા ભારતમાં તાજિયાની ઉજવણી થવાની છે ત્યારે ચલાલા ખાતે આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી જેનામાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને ચલાલા એક એવી જગ્યા છે કે જ્યાં વર્ષો થયા હિન્દુ અને મુસ્લિમ લોકો એ સાથે મળી અને આ જે તહેવાર છે એની ઉજવણી કરતા હોય છે બધે કમ્યુ બંને કમ્યુનિટીના લોકો છે એનો આનામાં પાર્ટિસિપેશન હોય છે અને જે તાજિયા છે એ હિન્દુ ધર્મસ્થાનો પર અને મુસ્લિમ ધર્મસ્થાનો પર બંને જગ્યાએ જતું હોય છે અને આ એક કોમી એકતાનું ખૂબ જ સરસ ઉદાહરણ છે અને દર વખતની જેમ વખતે પણ આખું જે કાર્યક્રમ છે શાંતિપૂર્ણ રીતે થઈ શકે એવું બધા આગેવાનોએ બાંહેધારી આપી છે અને પોલીસનો પણ એમને ખૂબ જ સરકાર છે એ સિવાય પણ અન્ય પોલીસ કોઈ પણ મદદ જોતી હશે પોલીસ દ્વારા તો એ પૂરી પાડવામાં આવશે અને આ જે એક છે એ કોમી એકતાનું બહુ સારું ઉદાહરણ છે જે આપણા દરેક માટે એક શીખ લેવા જેવું છે